અંકલેશ્વર જીઆઈડીસીની ગોલ્ડન પોઈન્ટ પાસે દ્વારકાધીશ રેસિડેન્સી પહેલા માળે મકાનમાં અચાનક આગ લાગી હતી. આગને પગલે અપાર્ટમેન્ટના રહીશોના જીવ થયા અદ્ધર થયા હતા. સ્થાનિક લોકોએ પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરના સહજાનંદ કોમ્પ્લેક્સમાં ભીષણ આગની શાહી સુકાઈ નથી ત્યાં આગની વધુ એક ઘટના સામે આવી છે. ગોલ્ડન પોઈન્ટ ચોકડી પર આવેલ પુષ્ટિ બંગલોઝ પાસે દ્વારકાધીશ રેસિડેન્સી પહેલા માળે મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ જોતા જ અપાર્ટમેન્ટના રહીશોના જીવ અદ્ધર થઈ ગયા હતા અને પાણીનો મારો ચલાવ્યો હતો, તો અપાર્ટમેન્ટમાં રહેતા એક ઇલેક્ટ્રિશિયને દોડી જઈને વીજ સપ્લાય બંધ કરી દીધો હતો. બીજી તરફ સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો આદર્યા હતા. બનાવની જાણ થતાં ડીપીએમસીની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી. તપાસ કરતા એસીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી, જેની જ્વાળાઓ કાપડના પડદા સુધી પહોંચી જતા આગ ફેલાઈ હતી. ફ્લેટમાં રહેતા રહીશો નોકરીએ ગયા હતા ત્યારે આ બનાવ બન્યો હતો.